પરંપરાગત રીતે દાયકાઓથી, ઘણા બધા દાયકાઓથી ખંભાતની આ એક પ્રથા હતી કે ઉત્તરાયણ પછીના જ રવિવારે દરિયા કિનારે આવીને અને જે ખંભાતના મેઇનલી જે ઉદ્યમીઓ છે, જે પતંગ બનાવવાવાળા કામ કારીગરો હતા, એ બધા જનરલી અહીંયા આવીને દરિયા ઉપર ઉત્તરાયણ મનાવતા હતા. પણ આ વખતે સરકારશ્રી જે કાઇટ ફેસ્ટિવલ ઓલરેડી મોટા પાયે આખા રાજ્યમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી થતી હોય છે, સરકારશ્રીના સરકારશ્રી આ ખંભાતીની ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની નોંધ લીધી અને આ વખતે પ્રવાસન નિગમ તરફથી પણ એક થોડી ઘણી અહીંયા જે લોકોને સુવિધા વધી શકતી હોય આ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આગામી સમયમાં પણ સરકારશ્રી તરફથી અહીંયા આ દરિયાઈ ઉત્તરાયણના થકી ખંભાતમાં વધુમાં વધુ પ્રવાસનને પણ વેગ મળી શકે અને એટલીસ્ટ આ તહેવારની ઉજવણીમાં પણ અત્યારે પણ આપણે જાણીએ છીએ કે અમદાવાદ, વડોદરા અને ગુજરાતના અન્ય જિલ્લાઓથી પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે. તો આગામી વર્ષોમાં અહીંયા વધુ સવલતો ઊભી કરીને લોકો અહીંયા એક ઉલ્લાસપૂર્ણ, હર્ષપૂર્ણ વાતાવરણમાં ઉત્તરાયણ ઉજવી શકે આ માટેની વ્યવસ્થા આગામી સમયમાં પણ સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવશે.
આજ રોજ ખંભાત ખાતે દરિયાઈ ઉત્તરાયણનો તહેવાર અને પણ ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર એટલે કે આપણા કલેક્ટરશ્રી એમના દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે અને પહેલીવાર આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણા આદરણીય સંજયભાઈ પટેલ જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય આદરણીય ચિરાગભાઈ પટેલે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ મોટી સંખ્યામાં ઉત્તરાયણ ઉજવવા માટે ગુજરાતભરમાંથી અહીંયા જ્યારે આવતા હોય ત્યારે ખંભાત એક એવું શહેર છે કે અહીંયા પતંગો તો બનતી હતી, પતંગો અહીંયાથી પૂરા ગુજરાતમાં અને પૂરા ભારત દેશમાં જતી હતી, પરંતુ આ રીતનો તહેવાર જ્યારે ઉત્તરાયણ પત્યા પછી જે પહેલો રવિવાર આવે અને આ રવિવાર આ રીતે તહેવાર ઉજવતા હોય ત્યારે તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં આપણા ગુજરાતમાંથી અહીંયા તહેવાર માટે ઉત્તરાયણ કરવા માટે આવતા હોય ત્યારે તંત્ર તરફથી પણ ખૂબ સારી સગવડ કરવામાં આવી છે. ગાયક કલાકાર સાથે આ રીતનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌને હું વિનંતી પણ કરીશ કે જે તહેવાર છે એ તહેવાર આપણે સૌ ઉજવીએ અને જ્યારે જતા હોય ત્યારે કોઈ પણ તકલીફ ના પડે. પોલીસ તંત્ર એમની રીતે ખૂબ સારી સેવા પણ આપી રહ્યા છે, કામ પણ કરી રહ્યા છે. આ તહેવાર આવતા વર્ષોમાં પણ આનાથી ખૂબ સારો થાય એ રીતનું અમે સરકારી તંત્ર કલેક્ટરશ્રીને, ચિરાગભાઈ, સંજયભાઈ, અમે સૌએ રજૂઆત કરી છે અને આવતા વર્ષોમાં ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવાય એ રીતના પ્રયત્ન કરીશું. જે રીતનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા અને કાઇટ ફેસ્ટિવલ સાબરમતી રિવરફ્રન્ટ પર ઉજવતા હતા, એ જ રીતે અત્યારે પણ ચાલી રહ્યો છે. એ જ રીતનો તહેવાર આ ખંભાતમાં પણ થાય એ રીતના પ્રયત્ન ભવિષ્યમાં કરવામાં આવશે અને મને પૂરેપૂરી આશા છે કે જે રીતનો તહેવાર ઉજવાઈ રહ્યો છે એ રીતનો તહેવાર આવતા વર્ષોમાં પણ સારી રીતે ઉજવાશે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર.
ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.